મિત્રો, હું છું પરેશ ચૌહાણ, સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદના સૌથી ચર્ચાસ્પદ એવા અપહરણ કાંડમાં બે આરોપીઓને પકડી પાડવામાં બોટાદ પોલીસની સફળતા મળી છે, જ્યારે અન્ય ચાર અપહરણકારો પોલીસ પકડથી દૂર છે. વિપુલ શેખે ગેમિંગ એપથી ખૂબ મોટી કમાણી કરવાનું નિવેદન એસપીએ આપેલ છે, ત્યારે આવક કાયદેસરની કે ગેરકાયદેસરની તે અંગે હાલ નિવેદન આપવા ઇનકાર. ઉલ્લેખનીય છે કે ગત તારીખ 28 ડિસેમ્બરના ભદ્રાવડી ગામના ઓઇલ મિલના માલિક વિપુલ શેખનું 50 કરોડની રકમ માટે અપહરણ કરાયું હતું, પરંતુ વિછિયાના સમઢિયાળા ગામ પાસે આરોપીઓ અપહૃતને કારમાં છોડી નાસી છૂટ્યા હતા. સમગ્ર ઘટના અંગે પોલીસ અધિક્ષક દ્વારા મીડિયાને જણાવ્યું હતું કે આરોપીઓએ મિલ માલિક પાસે રૂપિયા 50 કરોડની રકમ માંગી હતી, જે રકમ નહીં આપતા સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. પાળિયાદ પોલીસ દ્વારા આ બંને આરોપીની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરી 14 દિવસના રિમાન્ડ આપવાની માંગ કરી હતી, જ્યારે ન્યાય કોર્ટ દ્વારા આરોપીઓને 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા, ત્યારે પોલીસ દ્વારા સઘન પૂછપરછ કરી અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરવામાં આવી. 50 કરોડની ખંડણીના 6 આરોપીઓ પૈકી 4 આરોપીઓ ઘટનાના 15 દિવસ પછી પણ પોલીસ પકડથી દૂર રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પોલીસ અધિક્ષક દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે અપહૃત વિપુલ શેખ પાસે 50 કરોડની રકમ માંગવામાં આવી ત્યારે વિપુલભાઈ શેખે ગેમિંગ એપમાં ખૂબ મોટી કમાણી કરી છે તેવું નિવેદન પોલીસ અધિક્ષક દ્વારા અપાયું છે. ત્યારે અપહરણના આરોપીની અટકાયતમાં યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં અપહૃત વિપુલ શેખની આવક ક્યાંથી ઊભી થઈ, ગેમિંગ એપથી કેવડી આવક છે, વિપુલ શેખની આવક કાયદેસરની કે ગેરકાયદેસરની જે અંગે પૂછતા ડીવાયએસપી મહર્ષિ રાવળે સમગ્ર તપાસ શરૂ છે ત્યારે તપાસ અંગે કોઈપણ પ્રકારની કોમેન્ટ કરવાથી ઇનકાર કર્યો હતો. બ્યુરો રિપોર્ટ વિપુલ તાવિયા સાથે કેમેરામેન જગદીશ બારૈયા, બોટાદ.
સાહેબ, ભદ્રાવડી ગામના એક વ્યક્તિનું અપહરણ મિલ માલિકના પુત્રનું, બે આરોપી પકડાયા, શું વિગત?
જે ભદ્રાવડી ગામના જે મિલ માલિક છે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ, તેમનું ગત તારીખ 28/12ના રોજ અપહરણ છે તે કરવામાં આવ્યું હતું. આ અપહરણને લઈને પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ અપહરણની સાથે ખંડણી માંગવાનો પણ બનાવ હોય બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી કિશોર બલોલિયા સાહેબ દ્વારા, ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ દ્વારા તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માટે વિવિધ ટીમો બનાવવા માટે પણ સૂચના આપવામાં આવેલ હતી. આથી આ સૂચનાને અનુલક્ષીને બોટાદ જિલ્લા પોલીસની પાળિયાદ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો કાર્યરત હતી. આ દરમિયાન કુલ બે આરોપીઓને બોટાદ પોલીસે ઝડપવામાં સફળતા મેળવી છે, જેમાં આ ગુનામાં એક નામજોગ આરોપી છે સંજયભાઈ મનુભાઈ ઓળખિયા તથા તેમની સાથે છે અલ્પેશભાઈ મકવાણા. આ બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે અને આગળની તપાસ છે તે પાળિયાદ પોલીસ સ્ટેશનના પીઆઈ છે તે ચલાવી રહેલા છે અને આરોપી હાલ રિમાન્ડ ઉપર છે.
સાહેબ, જે આરોપી ઝડપાયા છે તો તેની પર પૂછપરછ દરમિયાન ખંડણીમાં કેટલી રકમ માંગવામાં આવેલી અને આરોપી ક્યાંથી ઝડપાયા?
આ બંને આરોપીઓ છે તેમાં જે સંજયભાઈ ઓળખિયા છે તે એફઆઈઆરમાં નામજોગ આરોપી છે. તેમની પૂછપરછ દરમિયાન આજે વિપુલભાઈ શેખ કે જે ભોગ બનનાર છે તેમને લોકેશનની ટીપ આપનાર અલ્પેશભાઈ મકવાણા છે તેવી હકીકત ખુલવા પામેલી છે અને આ બનાવ દરમિયાન કુલ 2 ગાડી પણ કબજે કરવામાં આવેલ છે. ખંડણીની રકમની પૂછપરછ દરમિયાન કુલ 50 કરોડની ખંડણી પહેલા માંગવામાં આવેલ હતી અને ત્યારબાદ 2 કરોડ આસપાસની ખંડણી છે તે બંને વચ્ચે વાતચીત થયેલ હતી તેમ તપાસમાં ખુલવા પામેલ છે. પરંતુ આ રૂપિયાની આપલે થાય તે પહેલા આ આરોપીઓ પાછળ પોલીસ છે તે સતત પીછો કરતી હતી, તેથી આરોપીઓ ભોગ બનનાર છે તેને છોડી અને ફરાર થઈ ગયા હતા.
સાહેબ, વિપુલ શેખ અને તેનો પરિવાર આરોપીના કોઈ સંબંધમાં, સગામાં કે અન્ય કોઈ લેતી દેતી અગાઉ થયેલી?
ના, આ બાબતે હાલ અન્ય આરોપીઓની ધરપકડ બાકી છે અને આરોપીઓ પોલીસ કસ્ટડીના રિમાન્ડ ઉપર છે, તેથી વધારે પૂછપરછમાં વિગત છે તે પ્રસ્થાપિત થશે.
સાહેબ, કોર્ટમાં રજૂ કરવામાં આવેલા રિમાન્ડ કેટલા દિવસના માંગેલા અને કેટલા દિવસના મળેલા?
હાલ આ આરોપીઓ છે તે 13 તારીખ સુધીના પોલીસ રિમાન્ડ ઉપર છે.
ખાસ કરીને સાહેબ, જે વિપુલ શેખ છે તેણે ગેમિંગ એપમાંથી કમાણી કરી છે તેવી ખુલાસો પણ કરવામાં આવ્યો છે. સાહેબ, ખરેખર એ કાયદેસરની આવક છે કે કઈ રીતની તપાસ થઈ છે કે?
આ જે વિપુલભાઈ નંદલાલભાઈ શેખ છે તેઓ ભદ્રાવડી ગામે ઓઇલ મિલ અને પૌવાની ફેક્ટરી છે તે ચલાવે છે. આ હકીકત હાલમાં તપાસમાં ખુલવા પામેલ છે. તેમ છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન હજી શરૂ છે, આથી આ બાબતે હાલમાં કમેન્ટ કરવી યોગ્ય નથી, પરંતુ તપાસમાં જે મુદ્દાઓ આવશે તે ચાર્જશીટમાં ફાઇલ કરવામાં આવશે.